માસિક ધર્મ દરમિયાન મહિલાઓએ કયા કાર્યો ન કરવા જોઈએ મિત્રો એક વખત દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ ક્ષીર સાગરમાં શેષ નાગની પથારી પર આરામ કરી રહ્યા હતા ત્યારે દેવી લક્ષ્મીએ ભગવાન વિષ્ણુને પૂછ્યું કે હે ભગવાન આજે મારા મનમાં એક શંકા ઉદ્ભવી રહી છે મારી આ શંકાનું નિરાકરણ કરીને મને સંતુષ્ટ કરો ભગવાન વિષ્ણુ કહે છે

ભગવાન વિષ્ણુ કહે છે હે લક્ષ્મીજી તમે માનવ કલ્યાણ માટે અત્યંત સારો પ્રશ્ન પૂછ્યો છે આ મહાકથા સાંભળવાથી જ બધા પાપોનો નાશ થાય છે જે પણ પતિ પત્ની આ કથા ધ્યાનથી સાંભળે છે તેમને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે તેથી જ દેવી તમે પણ આ કથા ધ્યાનથી સાંભળો માતા લક્ષ્મી કહે છે મને આ વાર્તા કહો હું ચોક્કસ ધ્યાનથી સાંભળીશ

તેણે શહેરમાં રહેતા તમામ લોકોને બોલાવ્યા પૂજા અને ભોજન માટે પછી પૂજાના દિવસે બધા બ્રાહ્મણો તેમના ઘરે આવ્યા દેવ શર્માએ બધા વિધિ પૂર્વક પૂજા અને સન્માન કર્યા પછી તેમણે બધા બ્રાહ્મણો ને ઘર ની અંદર બોલાવ્યા તેમને સુંદર આસન પર બેસાડ્યા મન ને તેમને ભોજન પીરસ્યું બ્રાહ્મણો ને ભોજન કરાવ્યા પછી તેણે ભગવાન નું સ્મરણ કર્યું દરેકને વસ્ત્રો વગેરેનું દાન કર્યું અને ઘણા ગરીબ અને ભૂખ્યા લોકો આ રીતે બધાને ભોજન આપીને અને પૂજા પૂરી કરીને બ્રાહ્મણ તેના ઘરના દરવાજા આગળ ઉભો રહ્યો જોયું કે તેના ઘરની સામે એક કુત્રી અને એક બળદ વાતો કરી રહ્યા હતા જ્યારે બ્રાહ્મણે સાંભળ્યું કૂતરી અને બળદની આખી વાતચીતથી તેને ખૂબ જ નવાઈ લાગી કુત્રી અને બળદ તેના માતા પિતા હતા જે આ જન્મમાં પાછલા જન્મના પાપોને કારણે મૃત્યુ પામ્યા હતા જ્યારે બ્રાહ્મણ ગયો ત્યારે તે મનમાં વિચારવા લાગ્યો કે આ બંને ખરેખર મારા માતા પિતા છે જે પ્રાણીઓના રૂપમાં મારા ઘરે આ યા છે આ બંનેને કયા કારણોસર જીવોના મૃતદેહ મળ્યા છે હવે મારે શું કરવું જોઈએ એમના મોક્ષ માટે શું કરવું તેથી જ સવારે દેવ શર્માએ સ્નાન વગેરે કરવાનું શરૂ કર્યું કાર્ય પૂરું કરીને તેઓ મુનિ વશિષ્ઠજીના આશ્રમમાં પહોંચ્યા આશ્રમમાં પહોંચતા જ મુનિ વશિષ્ઠજીએ દેવ શર્માનું સ્વાગત કર્યું વશિષ્ઠજી કહેવા લાગ્યા કે હે શ્રેષ્ઠ બ્રાહ્મણ આજે તું અમારા આશ્રમમાં કેમ આવ્યો છે તું ઉદાસ દેખાય છે તારાગુ ખનું શું સંશય સાથે કૃપા કરીને માત્ર તમે જ મને આ દુઃખ બહાર કાઢી શકો હું અત્યંત દુઃખી અને નિર્બળ છું હું ગયો છું વશિષ્ઠજી કહે છે હે બ્રાહ્મણ દુઃખી ન થા તને જે પણ શંકા હોય તે વિના સંકોચ પૂછ હું કરીશ ચોક્કસપણે તમારી શંકાનું નિવારણ કરો પછી દેવ શર્મા કહે છે હે મુનિવાર ગઈકાલે મેં મારા ઘરે ભગવાન વિષ્ણુની પૂજા કરી અને ઘણા બ્રાહ્મણો અને ભૂખ્યા લોકોને મદદ કરી ભોજન તીરસ્યું અને ભગવાનની પૂજા કરી પછી એક પુત્રી અને બળદ મારા દરવાજે આવ્યા તે બંને મારા ઘરની સામે ઊભા રહીને વાતો કરી રહ્યા હતા સૌથી પહેલા પુત્રી બળદને આ રીતે કહેવા લાગી હે પ્રભુ આજે બનેલી ઘટના સાંભળો મારા પુત્રના ઘરે દૂધ પીવડાવવા માટે રાખવામાં આવ્યું હતું બ્રા મણો એક સાપે તેનું ઝેર દૂધના વાસણમાં ઠાલવ્યું હતું જેને જોઈને હું ખૂબ જ ચિંતિત થઈ ગયો હતો તે દૂધમાંથી ખોરાક તૈયાર થવાનો હતો જો બધા લોકો તે દૂધ ખાય તો તેઓ મરી ગયા હોત તેથી જ મેં તે વાસણમાંથી બધું દૂધ પીધું જ્યારે મારી પુત્રધુહે મારી તરફ જોયું તો તેણે મને ખૂબ માર્યો જેના કારણે મારા શરીરનો ભાગ તૂટી ગયો મને ખૂબ જ દુખાવો થાય છે તેથી જ હું અકળાઈને ચાલી રહ્યો છું હું આ પીડામાં છું તે સહન ન કરી શક્યો પુત્રીની વાત સાંભળીને બળદ ખૂબ જ દુઃખી થયો અને તેની વાર્તા કહેવા લાગ્યો હે પ્રિય હવે હું તમને મારા દુઃખનું કારણ કહીશ હું આ બ્રાહ્મણનો પિતા હતો મારું પાછલું જીવન આજે આ બ્રાહ્મણે બધા લોકોને ભોજન આપ્યું છે પણ તેણે મારી સામે ઘાસ પણ નથી નાખ્યું અને મને પીવા માટે પાણી પણ નથી આપ્યું આથી હું ખૂબ દુઃખી થયો છું પછી દેવ શર્મા કહેવા લાગ્યા મારા માતા-પિતાને કુતરી અને બર્દની જેમ બોલતા જોઈને મને ખૂબ જ દુઃખ થાય છે શું થઈ રહ્યું છે કે હું આખી રાત સૂઈ નથી શકતો હું દરેક ક્ષણે ચિંતિત છું મેં ક્યારે કોઈ પાપ કર્યું નથી મેં હંમેશા સારું કાર્યો છે ધાર્મિક પ્રવૃત્તિઓ છતાં મારી માતા-પિતાને આવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે તેથી જ હું આજે તમારી પાસે આવ્યો છું કૃપા કરીને તમારી યોગ જાણો અને અને મને જણાવો કે મારા શા માટે આવી દુર્દશામાં છે તેમના ઉદ્ધાર માટે મારે શું પગલા લેવા જોઈએ પછી ગુરુ વશિષ્ઠ તે બ્રાહ્મણના માતા પિતાના પાછલા જન્મના કર્મો નું ધ્યાન કરે છે અને જુએ છે અને દેવ શર્મા ને કહેવા લાગે છે હે બ્રાહ્મણ તારા માતા પિતાએ તેમના આગલા જન્મમાં ઘોર પાપ કર્યું છે તે પાપને કારણે આજે તેમની આ દુર્દશા છે દેવ શર્મા કહે છે કે ગુરુદેવ કયા પાપને કારણે મારા માતા પિતાની આ દુર્દશા થઈ છે કૃપા કરીને મને વિગતવાર જણાવો મારે જાણવું છે ત્યારે ઋષિ વશિષ્ઠ કહે છે હે બ્રાહ્મણ ભગવાન આ બળદ જે તમારા પિતા છે તેને સાંભળો કુંડી નગરનો શ્રેષ્ઠ બ્રાહ્મણ હતો તેણે એકાદશીના ઉપવાસ પછી એક દિવસ ભોજન લીધું હતું એકાદશીના વ્રતના દિવસે તેણે દાન પણ કર્યું ન હતું તેમણે પોતાના દ્વારે આવેલી ગાયોને ક્યારે ખવડાવ્યું ન હતું તેમના પૂર્વજોનું શ્રાદ્ધ યોગ્ય રીતે કરો તમારા પાછલા જન્મમાં તમારા પિતાએ માસિક ધર્મ દરમિયાન તમારી માતા સાથે સંભોગ કર્યો હતો અને આ પાપને કારણે તેમને આ જીવનમાં બળદનું રૂપ મળ્યું હતું હવે તમારી માતા વિશે સાંભળો તમારી માતાએ ભોજન પણ તૈયાર કર્યું હતું જો કે તે માસિક સ્રાવ કરતી હતી તેણે ધર્મ દરમિયાન જ ભગવાનની પૂજા કરી હતી અને તુલસીને જળ અર્પણ કર્યું હતું માસિક શ્રાવ હોવા છતાં તેણે ભગવાનને અનકુટ અર્પણ કર્યો હતો તેથી તેણે મહાપાપ કર્યું હતું માસિક ધર્મ દરમિયાન સ્ત્રી ત્રણ દિવસ સુધી અશુદ્ધ થઈ જાય છે સ્ત્રીઓએ આ દિવસોમાં પૂજા પાઠ ન કરવો જોઈએ અને પોતાના વાળ પણ ન ધોવા જોઈએ તેનાથી પતિનું આયુષ્ય ઘટે છે માસિક સ્ત્રાવ ઝાડ હોળ હાથ ન લગાડવો માસિક સ્ત્રાવો સ્ત્રી જોઈએના વસ્ત્રો ને સ્પર્શ કરનાર પણ પાપ કરે છે બ્રાહ્મણ હત્યાનું પાપ રજસ્વલાસ સ્ત્રી ના શરીર માં ત્રણ દિવસ અને ચોથા દિવસે રહે છે ચોથા દિવસે સ્નાન કરવાથી સ્ત્રી પવિત્ર બને છે ચોથા દિવસે સ્નાન કર્યા પછી માસિક ધર્મવાળી સ્ત્રીએ તેના પતિના ચહેરા તરફ જોવું જોઈએ તેણે બીજા કોઈ પુરુષના ચહેરા તરફ જોવું જોઈએ નહીં જો પતિ નજીક ન હોય તો તેણે સૂર્ય દેવના દર્શન કરવા જોઈએ ગુરુ વશિષ્ઠ કહે છે હે બ્રાહ્મણ આ પાપના કારણે તમારી માતાને કૂતરાનો જન્મ અને તમારા પિતાને બળદનો જન્મ મળ્યો છે દેવ શર્મા કહે છે હે મુનેશ્વર હવે મને મારા માતા પિતાનો મુક્તિનો ઉપાય જણાવો વશિષ્ઠજી કહે છે હે બ્રાહ્મણ માટે ગાયની સેવા કરો અને માતા ગાયને મીઠાઈ ખવડાવો અને માતા પિતાના ઉદ્ધાર માટે ભગવાનને પ્રાર્થના કરો પછી બ્રાહ્મણ તે જ કરે છે અને પછી તેના માતા પિતાને તમામ લાભો મળે છે વ્યક્તિને પાપોમાંથી મુક્તિ મળે છે ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મીને કહે છે હે દેવી મેં તમને માસિક ધર્મમાં મેસિક ધર્મ કઈ કે સ્ત્રીને માસિક ધર્મમાં કેમ પસાર થવું પડે છે સતયુગમાં કાલકે નામનો રાક્ષસ રહેતો હતો રાક્ષસ હોવાને કારણે તે ઉગ્ર સ્વભાવનો હતો અને હંમેશા લડવા માટે તત્પર રહેતો હતો પછી એક દિવસ મૃત્રાસુરની સાથે બધા રાક્ષસો સ્વર્ગ પર હુમલો કરવા લાગ્યા તે રાક્ષસો પાસે ખૂબ જ શક્તિશાળી શસ્ત્રો હતા જેનો સામનો દેવતાઓ ન કરી શક્યા અને દોડીને બ્રહ્મદેવ પાસે પહોંચ્યા ત્યારે બ્રહ્મદેવે તેમને રાક્ષસોને હરાવવાનો ઉપાય જણાવ્યો અને કહ્યું હે ઇન્દ્ર તમે આજ ક્ષણે મહાદધીજ પાસે જાઓ તે તમને તેમના શરીરના હાડકામાંથી શસ્ત્રો આપશે તે શસ્ત્રોનો જ ઉપયોગ કરો આમ કરવાથી તમે વૃત્રાસુરનો વધ કરી શકશો ત્યારબાદ તમામ દેવતાઓ મહર્ષિ દધિજના આશ્રમમાં જઈને તેમની પાસે પ્રાર્થના કરે છે અને તેમને શસ્ત્રો પ્રદાન કરવા વિનંતી કરે છે ત્યારબાદ જગતના કલ્યાણ માટે મહર્ષિ દધિજ તેમના શરીરના હાડકામાંથી શસ્ત્રો બનાવે છે અને તે શસ્ત્રોમાંથી વજ્ર નામનું એક શસ્ત્ર છે જે દેવરાજ ઇન્દ્ર પહેરે છે અને પછી ભગવાન વૃત્રાસુર સાથે યુદ્ધ કરવા નીકળે છે દેવતાઓ અને દાનવો વચ્ચે ભયંકર યુદ્ધ થાય છે બધા દેવતાઓ રાક્ષસો સામે લડવા માટે આકાશમાં ભેગા થાય છે અને હુમલો કરવા લાગે છે અગ્નિ દેવતાઓ અગ્નિના પ્રહારથી રાક્ષસોને બાળવા લાગે છે અગ્નિની અસરને કારણે દરેક ભાગ રાક્ષસો સળગવા લાગે છે ત્યારબાદ ભગવાન વરુણ પાણીના વરસાદથી રાક્ષસોને ડુબાડી દે છે જેના કારણે રાક્ષસો ભયભીત થઈને ફરવા લાગે છે છે આ રીતે ઘણા દિવસો સુધી અને દેવતાઓ વચ્ચે ભયંકર યુદ્ધ ચાલતું રહે પછી દેવરાજ ઇન્દ્ર અને વૃત્રાસુર સામસામે આવો વચ્ચે ભયંકર યુદ્ધ થાય છે અને પછી દેવરાજ ઇન્દ્ર તેની વજ્રઘાત થી વૃત્રાસુરને મારી નાખે છે જેવો રાક્ષસ વૃત્રાસુર મૃત્યુ પામે છે

પછી એ બ્રહ્મહત્યા ઇન્દ્રના શરીરમાંથી બહાર નીકળીને બ્રહ્મદેવતાને કહે છે હે પરમપિતા અત્યાર સુધી હું વૃતર શરીરમાં રહેતો હતો કારણ કે તેણે ઘણા બ્રહ્માઓને માર્યા હતા જ્યારે ઇન્દ્રએ તેને માર્યો ત્યારે હું ઇન્દ્રના શરીરમાં રહેવા લાગ્યો હવે તમે મને કોઈ યોગ્ય જગ્યા આપો જ્યાં હું રહી શકું ત્યારે બ્રહ્મદેવ કહેવા લાગ્યા હે બ્રહ્મહત્યા હું તને ઉચિત સ્થાન સ્થાન આપું છું પછી બ્રહ્મદેવે બ્રહ્મહત્યાને ચાર ભાગમાં વહેંચી દીધું અને કહ્યું હે ભ્રમ્મા હત્યા તારો એક ચોથો ભાગ અગ્નિની અંદર રહેશે જે કોઈ મનુષ્ય અગ્નિને આહુતિ નહીં આપે તો તમે તેના શરીરમાં પ્રવેશ કરજો તમારો બીજો ચોથો ભાગ પાણીની અંદર રહેશે જે કોઈ પાણીમાં થૂંકશે અથવા પેશાબ કરશે તમે તેના શરીરમાં પ્રવેશ કરશો પછી ત્રીજો ચોથો છોડ અને વૃક્ષોની અંદર જો કોઈ માણસ કોઈ કારણ વગર વૃક્ષો કાપી નાખે તો તે બ્રહ્માની હત્યાના પાપનો પણ દોષિત થાય છે ત્યારબાદ બ્રહ્મદેવે અપ્સરાઓને બોલાવીને કહ્યું હે અપ્સરાઓ કૃપા કરીને આ બ્રહ્મા હત્યાનો ચોથો ભાગ સ્વીકારો અપ્સરાઓ કહ્યું હે ભગવાન તમારી અનુમતિથી અમે તે સ્વીકારવા તૈયાર છીએ પરંતુ આમાંથી પણ મુક્તિ મેળવવા માટે અમને કોઈ ઉપાય જણાવો પછી બ્રહ્મદેવ કહેવા લાગ્યા હે અપ્સરા જે કોઈ પુરુષ માસિક સંભોગ સંભોગ કરશે તેના શરીરમાં આ બ્રહ્મહત્યા પ્રવેશ કરશે આ રીતે બ્રહ્મહત્યાના ચાર ભાગ થયા એક અગ્નિમાં બીજો પાણીમાં ત્રીજો વૃક્ષોમાં વગેરે ચોથો ભાગ સ્ત્રીઓમાં પ્રવેશ્યો બ્રહ્માને મારવાના સમાન ભાગને લીધે સ્ત્રીઓને માસિક ધર્મ આવે છે માસિક ધર્મ દરમિયાન કોઈ પણ પુરુષ જે સ્ત્રીઓને સ્પર્શ કરે છે તેમની સાથે સંભોગ કરે કરે છે છે તે મારવાનું પાપ ભગવાન વિષ્ણુ કહે છે હે દેવી આ રીતે મેં તમને સ્ત્રીના માસિક ધર્મ પાછળની વાર્તા કહી છે અને માસિક ધર્મમાં આવતી સ્ત્રીએ કયા કાર્યો કરવા જોઈએ નહીં માતા લક્ષ્મી કહે છે કે હે પ્રભુ આજે તમે મને ખૂબ જ મહત્વપૂર્ણ જ્ઞાન આપ્યું છે હું પણ તમને વચન આપું છું કે જે સ્ત્રી માસિક ધર્મ દરમિયાન પૂજા કરે છે છે અને તેના તેના પતિ સાથે સંબંધ રાખે ઘરમાં હું પ્રવેશ નહીં કરું મિત્રો મને આશા છે કે આ માહિતી તમને ચોક્કસ પસંદ આવી હશે તો કમેન્ટમાં જય માં લક્ષ્મી અવશ્ય લખજો સાથે તમારી પોતાની ચેનલ ને લાઈક સબસ્ક્રાઈબ પણ કરી લેજો જય માં લક્ષ્મી જય શ્રી હરી વિષ્ણુ